આજે તારીખ થઈ 14/11/2024. તો આજે અમે ખેડૂતના ફાર્મ ઉપર આવ્યા છીએ. એમણે આપણી પ્રોડક્ટ વાપરી હતી ઇન્ડિયા એગ્રોની, તો શું રિઝલ્ટ મળ્યું, કયા ગામથી છે, તો આપણા ખેડૂત મિત્રના મોઢેથી જ આપણે સાંભળીશું. સર, તમારું નામ?
પટેલ રસિકભાઈ પ્રહલાદભાઈ.
ઓકે, ગામ?
કંથરાવી.
જિલ્લો?
જિલ્લો મહેસાણા, તાલુકો ઊંઝા.
ઓકે, તમારો નંબર જણાવો સર.
97240 223 307.
ઓકે, તો સર, આપણે જે તમે ટ્રીટમેન્ટ કરી છે, બરોબર, તો તમને શું રિઝલ્ટ જોવા મળ્યું?
ના, સારું રિઝલ્ટ જોવા મળ્યું અમને.
ઓકે.
વજનમાં પણ ફરક લાગે.
બરોબર, વજનમાં ફરક લાગે છે, બરોબર.
વજનમાં. હમ.
અને બીજું વસ્તુ હું એક એડ કરવા માંગીશ કે આપણા બીમારીની વાતચીત કરીએ તો કોઈ રોગ બીમારી જોવા મળી છે ખરા?
ના, કોઈ બીમારી નહીં. આખા વર્ષમાં કોઈ બીમારી નહીં, કોઈ દવા છોટી જ નહીં.
બરોબર. તો ખેડૂત મિત્રો, આપણે તમે સાંભળી શકો છો કે કોઈ પણ જાતની રોગ બીમારી આપણે જ્યાં પણ આ ટ્રીટમેન્ટ આપી છે તો ત્યાં પણ કોઈ પણ જાતની રોગ બીમારી આવી નથી, બરોબર. તો આપણા બીજા ખેડૂત મિત્રોને આપણે તમે શું સજેસ્ટ કરશો કે આપણી ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
ના, વાપરવી જોઈએ.
ઓકે, તો તમે વાપરવાથી સંતુષ્ટ છો?
સંતુષ્ટ એકદમ.
ઓકે, એકદમ સંતુષ્ટ?
એકદમ સર.
ઓકે, તો thank you.